હજી હમણો કેમ ભૂલાઈ જાય દુનિયા
અરે ભાઈ, આ બધી જાય છે મારો ઉપડો ભલે ભલે કરી પાછું પછી બાજુ આવું ઘુમરા ઘુમરી મારે ભાઈ.
હોય
ઓલાને કીધું ઘુમરા ઘુમરી મારે.
એ ભૂલી જાય છે.
ભલે
રાહુલ, આ ડબરું કે ડગરું કેવું છે આવડું? તો તું ઉપાય નહીં ઉડ્યું એટલે લાગત થતું છે.
ભલે અમૃતભાઈ છે, બોલે એટલે કહેજે અમૃતભાઈ વિપુલ બોલું. શું દેખાય એમાં?
ભાવ ચોવીસ થી માંડીને પચીસ લગીના ભાવ છે ઊંચામાં. હા, કેટલી હે? ઉતારો કઢો, ઉતારો ઉતારો કઢો કઈ? હું મેં મેં તો માંડવી જ નથી જોઈ તમારે કેવી છે, ક્યાં પડી. હા, એ પૈણભાઈ લઈ ગયો છે, બીજા આટું લઈ ગયો છે.
હવે ઓલો તેથી જાસ્મીન જોઈ ગયો હે ભાઈ, હવે
હા હા, ઓલો જસ્મીન જોઈ ગયો છે એનો ભાણો.
આ વજન વાળી હો બધી.
હા, વાંધો નહીં. હાલો,
આ ભાઈએ મેંડવી લીધી હો અમૃતભાઈ.
જસ્મીનને પૂછો ને ઉતારો. હું
મેલી જાઉં પાછો.
હાલો હાલો, મારો ઓ વાહે ઢોરાય, વાહે ઢોરાય.
હાલ એટલે કોને બતાવો તમે?
વિકુબા વિકુબા વાહે દંડુડો. તમે તમે કામ કરો ને, તમે જઈ આવો. તો તમે કોને હા એવું મારે ઘડી કામ વકલનું તો જાઓ, આપણે જીવીસ કલાક કઈ બધું આવશું. એક વખત થઈ નહીં આવી જવાનું
તો ક્યાં આવે?
કરવું જોઈએ આપણે
બીજો ચાલુ હે, બીજો ચાલુ હે.
હે ક્યાં ત્રીજો બીજો હે.
બીજો હે ને માર્યો. આ આમાં બીજો કઈ એકમાં જ આવા દે, નથી થાવ નહીં થાય. બે વખત થાય, હું એકમાં જ આવવા દે.